નારાયણભાઈ, આપણે ઘરે ચા પાણી કરીને જવા અત્યારે બહુ દિવસે તમે આવ્યા છો, બરાબર?
હા
રોજ જતા રહો છો, બરાબર? આજે તમને રસ્તા ભાળ્યા એટલે મેં લાવો લેતો જઉં તમને, બરાબર?
હા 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 ચા પીએ ને.
ચા પીશો ને આપણે ત્યાં? આવો આવો તાર, બરાબર છે.
હા હા
આજે આ બધું અંધારું બહુ હતું યાર અત્યારે. હા ભાઈ, બે મિનિટ હો, ફોન આવ્યો ઘરેથી. હા હાલો, હા અરે રસ્તામાં શું, હું શું કહું છું કે બે કપ ચા બનાવી નાખજે, હું નારાયણભાઈ આવીએ છીએ, બરાબર? હા એ જ એ જ નારાયણભાઈ, હા એ જ એ જ ઓલા રાજસ્થાન નતા રહેતા, એ બાજુ આ બાજુ ઘર લીધું છે એમને ભાડે, ત્યાં રસ્તામાં મળ્યા હતા, બરાબર? એટલે એમને લઈને આવું છું, બરાબર છે? તો તું રાખજે, ખાટલો ઢાળીને તો રાખજે, અમે આવીએ છીએ હો, બરાબર નારાયણભાઈ?
હા હા જઈએ.
ઘર છે ને તો પછી આ આપણું આ બધું ઘર છે, આ એવું છે ને એકદમ ને?
આપણું ફાવે એવું છે અહીંયા તો.
હા, કારણ કે ને આપણે અહીંયા કઈ છે રેલવે, બરાબર છે? તો ધીમે છે બાકી છે મૂકી દો હોય એટલે મૂકી નાખો. નારાયણભાઈ કહો,
બસ શાંતિ છે રાજસ્થાન હવે.
તમે અહીંયા આવ્યો જ કહો, રસ્તામાં તમને ના ભાડે, તમે કોઈ દાડો આવો ખરા આપણે ઘરે?
ના ના, એ જોયા વગર ક્યાંથી આવે?
હે, ફોન તો કરે ને ભલા માણસ. તમે યાર કેટલા ટાઈમથી રાજસ્થાન રહો છો, બરાબર છે? રહેવા આવ્યા, આ ગામમાં રહો છો, તમે કોઈ દાડો કીધું કે લાવો ભાઈ અલ્પેશભાઈને ફોન કર્યા તો અલ્પેશભાઈ ભાડે ને તમે આવો કેવી રીતના?
તો અલ્પેશભાઈ પાડ્યા જ નહીં, બધા આવવાનું કેવી રીતે?
હે, પણ નંબર તો તમને આપેલો હતો કે નહીં?
ક્યાં રહેશે જ ખબર નહીં.
મેં
આપેલો હતો પણ એ ફોન જ બગડી ગયો ને.
બગડી ગયો, બરાબર બરાબર.
હા
જો હવે આપણે છે ને, જો અહીંથી સીધા તમે આયા કે નહીં, આપણે આયા સીધા તમને બતાવ્યું એ રસ્તે સીધો સીધો આવવાનું, પાછળના ભાગમાં એ તો સીધો આ મેદાન ખાલી પડે છે, ત્યાંથી સીધું આવી જવાનું, કોઈ ચિંતા કરવાની નહીં.
હા, સીધા. હમ. હા હા, ના ના, એ તો હવે જોઈ લીધું ને. ના ના, હવે તો જોઈ લીધું.
અને હું શું કહું છું સુમેધ, ચા પાણીનું કહેજે ને ઘરે હો, ચા પાણી કરશો ને પાછા, એમ ને?
હા હા, કરીએ ને. આ તો જગ્યા બહુ મસ્ત છે હો બાકી.
જગ્યા અરે તમે આ જોયા, ખુલ્લી જગ્યા છે આ બાજુ. અને આ જે છે ને આ મેટ્રો છે, આ ડાયરેક્ટ મેટ્રો છે હારી.
પહેલા તો અચ્છા, એ પહેલા નતો એવી તો.
હા, આ મેટ્રો લાઈન છે અને નીચે રેલવે લાઈન.
અચ્છા.
અને આ જે જગ્યા છે ને આ ગાંધીગ્રામ મેટ્રો સ્ટેશન આવ્યું, ત્યાંથી તમે બેસો ને નારાયણભાઈ તો સીધા ઓલ્ડ હાઈકોર્ટ બી ઉતરવું હોય અને ત્યાંથી સીધા થલતેજ જવાય, અને ત્યાંથી આ બાજુ સ્ટેડિયમ જવાય, જ્યાં પેલું ક્રિકેટ રમાય છે ને ત્યાં ગઈ.
હમ હમ. અચ્છા. હા. અચ્છા. હા, ક્રિકેટ ક્રિકેટ ક્યાં જવાય એમ?
હા, એટલે કોઈક દાડો તમે મને ફોન કર્યો જયારે મેચ હોય આઈપીએલ તો આપણે જઈશું જોવા, બરાબર?
સારું સારું. એ તો હું કે રાજસ્થાનમાં બહુ દિવસ થઈ ગયા, અહીંયા પહેલા આવ્યા હતા પણ તારે એવું બધું નહીં થયું.
હા હા, પણ યાર પેલા તો આપણે બહુ ભેગા રહ્યા, હે બહુ મજા કરી. પણ યાર મેં યાર અત્યારે તમે ઓળખાયો હોય નતા ખરેખર, મેં આમ જોયો ચહેરો, યાર હું કહું કે ના કોઈ નારાયણ વિશે કોણ છે, લાલ મેં કે કહી દઉં, પણ તમે તરત ઓળખી તો ગયા મને કે અલ્પેશભાઈ કેમ છો, તો મને લાગ્યું મેં કે હા.
અચ્છા. ટાઈમ બી ટાઈમ બી એટલો થયો ને. હા.
ના ભાઈ, ચાલે ચાલે. આપ નારાયણભાઈ ના શું નારાયણભાઈ ચા પીવો?
હા
બરાબર. હા, અરે ધીરે ધીરે પીવો, બળી જશે નારાયણભાઈ. ગરમ છે બહુ?
એ હા, ના મળે એટલું બધું. હા હા, ચલે જંદુ
હે, ધીમે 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 પીવો, બળી જશે.
તો રાજસ્થાનની સ્પીડ હોય ને.
હા, પણ એ શું હોય, રકેબી પીવો, બરાબર છે, એટલે આમ ઠંડી થઈ જાય.
હા,
આ કપની અંદર શું હોય, ગરમ ની ગરમ રહે, બરાબર. પીવો પીવો, શાંતિ પીવો,
ચા તો બહુ સરસ બનાવે હો.
સરસ છે ને. તો પછી તમારે પેલું રાજસ્થાન ચૂલા ઉપર, અમારે આ ગેસના બાટલા ઉપર બને, એટલે આમ શું તરત આમ બની જાય. ઓલા શું આ ફૂંક મારવી પડે લાકડાની તે હોય. પીવો પીવો, હાવ પછી ઠંડી થઈ જાય. હજી ગરમ છે? હે, પીવો પીવો, કશું વાંધો નહીં.
લાગે છે ગરમ હવે. આટલી બધી ગરમ તો ના પીવાય.
ના, શાંતિથી પીવો, કશું વાંધો નહીં યાર. બહુ દિવસે આયા તમે, આ ચાની મજા માણી, કેટલી ચા સરસ છે, તમે વિચાર કરો. કારણ કે મારે શું રાત પડે ને તો ચા જોઈએ જ.
હમ. એ આદત હોય કે ચા પીધા વગર.
આજે મારે ચા વગર નહીં ચાલતું,
હમ. અરે રમેશભાઈ, અરે નામ એ બહુ ભૂલી જઉં છું, અલ્પેશભાઈ.
તો ભૂલી જાવ ને તારે.
બહુ ટાઈમ થયો ને એટલે પછી એમ જ થાય બધું કે જગ્યા તો સારી છે હો બાકી.
હા, બોલો બોલો. સારી છે ને?
હા,
એટલા માટે તમને આ બતાવવા લઈ ગયો તમે જગ્યા કે આ જગ્યા કેવી છે.
ના, જગ્યા બહુ સારી છે.
કારણ કે અહીં શું છે, જો રેલવે મેટ્રો બંને જાય છે, બરાબર છે. એટલે મેં કીધું આ બાજુ નારાયણભાઈને બતાવું, ક્યારેક એમને મેટ્રોની કે રેલવેની મુસાફરી કરવી હોય તો વાંધો ના આવે.
હમ હમ હમ.
કારણ કે મને ફોન કરો તો તમને સ્ટેશન બી બતાવી દઉં, બરાબર.
હા, બરાબર બરાબર.
પછી એકવાર બતાવો એટલે તમારે કોઈ ચિંતા જ નહીં,
ના ના, એ પછી ચિંતા નહીં હોય એક વાર.
બરાબર. અને હવે તમે મીઠાખળી ગામમાં રહેવા આવી ગયા, બરાબર, એટલે નજીક થઈ ગયું, એટલે હવે રોજ મળવાના છીએ આપણે, બરાબર.
હા, હવે તો મીઠાખળી રહેવામાં આવી ગયા નજીકમાં. હા બરોબર, રોજ મુલાકાત થાય તો.
હા, પણ હું શું કહું છું, ઘરનાને કોઈ દાડો લેતા તો ચા પાણી કરવા.
ના ના, લાવી છે ને.
હે, હા બરાબર.
હા, એવા તો નજીક આવી ગયા ને, વાદો જ ક્યાં છે?
પણ હું તમને શું કીધું, તમારે હવે તમે ગુજરાતી બોલતા તો થઈ ગયા હે, તમે મારવાડી બોલવાનું ભૂલી ગયા લાગો ને.
તો પછી એવું હોય ને તો ભૂલી જવાય, બધા ટાઈમ થઈ જાય એટલે પછી અહીંયાનું પરિવર્તન આવી જાય ને.
હા બરાબર બરાબર બરાબર.
હમ.
ના ના, પણ સારું છે ને, ગુજરાતી મારવાડી બે આવડે સારું છે. પણ તમારે હું આમ બુટી ઉપરથી ખ્યાલ આવી જાય કે આ મારવાડી છે ને.
એ તો ઓળખાણ હે ને મારવાડીની, તો મારવાડીની વેચ ઓળખાણ હે.
બરાબર બરાબર બરાબર, સાચી વાત છે. ના, પણ હું એવું કહેતો હતો કે અમારે રાજસ્થાન ફરવા તો આવું છે એક દાડો, બરાબર છે.
તો કઈ નહીં, આવી જવાનું.
તો પછી ફરાવજો, બધું બતાવજો પાછા.
હા, હવે બધું બતાવી દઈશ,
હે, કેવું આમ ફરવાનું કેવું છે રાજસ્થાન?
મજા આવી જાય તમને.
કારણ કે હું ક્યારે ફરવા નહીં આવ્યો, પણ મેં કદાચ નારાયણભાઈને મળી, નારાયણભાઈ હવે તો તમે મળી જ ગયા છે, તો એકવાર એક કામ કરો, આપણે બધા જઈશું ફરવા રાજસ્થાન.
ના ના, તો હવે એકવાર મુલાકાત કરો ને. હા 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 હા, ના છે ને.
હા બસ, તમે જોયેલું હોય ને તો વાંધો ના આવે યાર.
હા, એકવાર જોઈએ. ના ના,
હવે અમારે જેવું જોયેલું ના કે ભૂલા પડી શું કરવાનું? બોલો, પછી તમારા રાજસ્થાન વાળા એવું કે અરે કટે જાણો કટે જાણો અટે જાણો કટે જાણો, આ કઈ અમને ખબર ના પડે ભાષા.
એવું ટેન્શન નહીં લેવાનું, આપણે છ ના કર. ના ના, પણ આપણે છ ના કર.
તમારા જેવાને તમને આવડતી હોય ભાષા તો તમે કહો તો ખરી ને કે ભાઈ આ બોલે છે એમ.
હા, ના ના સર.
હમણાં એક જણો મને મળ્યો તો બરાબર છે, અરે એટલે કટે જાણો જણો, અરે નહીં કટે જાણે આ કે બોલે, મને ખબર ના પડી,
હા હા, ગુજરાતીને જલ્દી ખબર ના પડે ને.
ના પડે, એટલે તકલીફ છે.
એટલે અલ્પેશભાઈ જોઈએ તો ખરા.
હા, બતાવું બતાવે, ક્યાં ના પાડી તમને.
હા, કોક વાર આવીએ તો
પણ શું છે કે અત્યારે પણ તમારે ને આ તો થોડું અંધારું જેવું પડી ગયું છે, બાકી દિવસે આવ્યો જ ને તો આ બાજુ જોવાનો કોઈ નજારો જ અલગ છે. આ કહું તમને.
તો બી થોડું થોડું જોઈ લઈએ ને તો યાદ તો રહેશે.
હા, બતાવું, ક્યાં ના છે, બતાવું બતાવું. બરાબર છે.
હા
જો આ બાજુ શું છે ખબર છે? આ મેટ્રો છે, બરાબર છે, અને નીચે રેલવે લાઈન ચાલે છે.
હા હા
કારણ કે અહીંયા આગળ આ જે જગ્યા છે ને, આ સામેની આની અંદર અત્યારે પ્લોટ બની રહેશે, પ્લોટ પ્લોટ બને છે, બરાબર છે.
હા હા પ્લોટ બની જશે.
અને બાજુનું બી વેચાઈ ગયું છે, ત્યાં બી હવે પ્લોટ બને છે. કારણ કે પછી શું થશે કે આ જે આજે અંધારું જે પડે છે ને આ બધું પછી નહીં પડે, પછી બહુ સારું થઈ જશે.
જગ્યા તો મસ્ત છે હો બાકી. હા હા અંદર સારું થઈ ગયું. પણ જગ્યા તો છે ને એવી કે કેવું પડે મારે
જગ્યા બહુ છે, બહુ છે. અને હું તમને શું કહેતો હતો કે તમે ત્યાં રહો છો ત્યાં કેવું છે, સારું છે રહેવાનું?
રહેવાનું છે. રાજસ્થાન તો જોવાય,
બરાબર. પણ અત્યારે તમે અહીંયા કઈ ભાડે રહેવા, ત્યાં આગળ કેવું છે રહેવાનું?
ત્યાં તો છે સરસ છે હો બાકી ત્યાં બી.
એવું છે એમ ને? એક મિનિટ હો, નારાયણભાઈ ફોન આવ્યો છે.
હા હા હા
હાલો, હા નારાયણભાઈને બતાવવા આવ્યો છું આ બાજુ, બરાબર છે. એટલે મેં કીધું મેં કે આ બાજુ નારાયણભાઈને બતાવી દો આ બાજુનું. નારાયણભાઈ કે બતાવો ખરી, તમારા ઘરે આવ્યા છે બહુ દિવસે, પણ કે બતાવો આજુબાજુ તમારો એરિયા કેવો છે, બતાવું રહ્યો છું. બોલો, બીજું કામ નતું ને? અત્યારે હું તમને શાંતિથી ફોન કરીશ યાર, અત્યારે થોડું કામમાં છે. નારાયણભાઈ આવ્યા છે જોડે છે એટલે હો. સારું મૂકું. હા ભલે. જો નારાયણભાઈ, હું કહેતો ને તમને, આ જે દેખાય છે ને આ રેલવેના ફાટા છે, બરાબર?
હા હા
ફાટા. આ ઉપર મેટ્રો જાય છે, આ ઇલેક્ટ્રિક હો, ઇલેક્ટ્રિક ટ્રેન.
ઇલેક્ટ્રિક.
હા જો, આ જો આ બાજુ છે ને, જો આ બાજુ એક મીઠાખળી ગામ છે, આને મીઠાખળી ગામ કહે છે, બરાબર છે.
હા હા
અરે મીઠાખળી ગામ આવ્યું, બરાબર.
હા હા હમ
અને આ બધા રેલવેના પાટા છે. અને જો આ આ કેટલું મસ્ત સરસ બનાવેલું છે, આ જગ્યા જો, લોકેશન જુઓ, એના બીમ જો, આમ જો પિલ્લર કેટલા જાડા છે, હે છે ને.
યાર મસ્ત બનાવ્યો હો બાકી બોલતો કેવું પડે તો બનાવે છે બાકી હો.
તમે ક્યારેક હવે આ મેટ્રોની મુલાકાત કરો, ફરો, એસી વાળી છે, એસી વાળી મેટ્રો.
એસી વાળી
હા, એકદમ એસી વાળી. અને તમને એની અંદર મેટ્રોમાં બોલે બી ખરું.
છે
હા, રાઈટ સાઈડ લેફ્ટ સાઈડ ઉતરવાનું બી બોલે, બધું અંદર બોલે.
છે બોલે
હા, કયું સ્ટેશન આવ્યું તમારે એલઈડી ટીવીમાં બતાવે, એટલે તમે ક્યારે ભૂલા જ ના પડો એની અંદર.
છે. એ તો એક વાર ટ્રાય કરવી પડે, તમારે હંગાતે આવવું પડે.
હા, એટલે કહું છું ક્યારે તમે આવ્યા હોય ને, કોઈને પૂછવાની બી જરૂર નહીં, ઓટોમેટિક અંદર મેટ્રોમાં બોલતું જ હોય કે ભાઈ આગલા સ્ટેશન આવ્યું, પેલું સ્ટેશન આવ્યું, બધું બોલતું જ હોય છે.
હા હા અચ્છા અચ્છા
એટલે માણસ અભણ બી હોય ને એને બી ખ્યાલ આવે.
હા હા ચાલો બરાબર.
નારાયણભાઈ બોલો, બીજું કહો, શાંતિ એમ ને?
બસ બીજું શાંતિ છે, પણ આ પણ આ તો ભૂલું પડી ગયું થઈ ગયું બધું.
બહુ દિવસે મળે આપણે તો ખરેખર. હા, ભૂલું પડે. હવે આમાં શું છે કે ધીરે ધીરે જો આ જે છે ને, જો આ જગ્યા છે ને, આ જગ્યા એ બી હવે વેચી ગઈ છે, બરાબર.
હા હા અચ્છા
આ વેચી એટલે બધું લાઇટ બાઇટ બધું કમ્પ્લીટ થઈ જશે, એટલે તમારે કોઈ તકલીફ જેવું નહીં, પછી તમે બિંદાસ આવી શકો.
આરામ.
અત્યારે કેમ તમને ત્યાં ભાડ્યા આ બધું અંધાર ગોટું લાવો, મેં કે આમને નારાયણભાઈને બિહારી દઉં, એક્ટિવા લઈને જવું, બરાબર.
હમ હા હવે જઈએ યાર, મોડું બહુ થઈ ગયું.
ના ના, સારું વડો મૂકી આવો.
હા તો બસ બીજું નહીં.
બોલો બીજું કહો. આને આવતા રહેજો હો પાછા, એ કામ કરજો કહેજો પાછા આવો તો નજીક રહો છો પાછા.
હા ના આવીએ ને. હા હા અરે નજીક જાવ તો આવી ગયો સો ટકા.
હા, સો ટકા. હા, બે તો બે હું એક્ટિવા લઈને આવું, બરાબર.
હા લેતા આવો ને, થોડાક મૂકી દો ને.
હા, બે
જગ્યા તો સારી છે બાકી.
સરસ ને જગ્યા એટલે તો તમને લઈને આવ્યો હતો, બરાબર છે.
અરે જગ્યા તો બહુ મસ્ત છે હો.
કે કેવું લાગે છે આપણે ત્યાં?
હા ના યાર, જગ્યા તો આવી જગ્યા તો મળે બી નહીં.
ચા ચા કેવી મજા આવી? ચા પીવાની કેવી મજા આવી? સાચું કહો.
ચા પીવાની બી મજા આવી ગઈ.
કારણ કે પેલી શું હોય, ચૂલા પર ચા હોય અને આ ગેસના બાટલા પર બનેલી હોય, એટલે આ કપમાં રાખો ને એટલે ગરમ રહે, એટલે તમને આમ પેલા બળી ગયો.
હા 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 હા
હવે બરાબર, આ ઊભી રાખું છું.
હા
હવે તમારું ગામ આવી ગયું, બરાબર? હવે તમે તાર શાંતિથી જતા રહેજો હો.
હા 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 જતા.
બોલો બીજું કહો, કાંઈ કામકાજ હોય તો કહેતા રહેજો.
એ હા હા હા, બસ બીજું તો શાંતિ છે.
નારાયણભાઈ બોલો બીજું કહો. એકદમ શાંતિ ને? કેવું મજા આવી હે?
અરે બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી, એકદમ મજા આવી ગઈ ને.
એકદમ ને? પણ હવે ભૂલતાની જો રસ્તો તમને બતાવી દીધો, બધું લોકેશન બધું તમને બતાવ્યું, ક્યાંથી આવવાનું, ક્યાં જવાનું, બધું ખબર પડી ગઈ ને એકદમ?
હા, ના ના, યાદ રહેશે. હા હા, બધું પડી ગયું હવે તો એવું એકદમ.
તો હવે બધા બે બીજી વાર આવો તો બધા લઈને આવશો સો ટકા?
હા, બીજું બધાને સો ટકા લઈને આવી.
અને હું પછી ગામમાં આવીશ એ બાજુ તો નીકળીશ તમારે ત્યાં, બરાબર? તો આવીશ સો સો ટકા.
હા, તો કઈ નહીં, વળી જવાનું, ચા પાણી કરીને નીકળવાનું હો.
પણ આ મજા તો આવી ગઈ ને?
મજા આવી ગઈ, બહુ મજા આવી.
સારું લો તારે મળીએ, બરાબર?
હા, મળીએ.
ચલો, જય માતાજી હો, આવજો આવજો આવજો.
ચલો, જય માતાજી. આવજો આવજો હો, આવજો.
હેલો મિત્રો, તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય
તો શેર કરો.
લાઈક કરો.
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.